તો આજે રાજ્યભરના મહેસૂલી કર્મચારીઓ માસ સીએલ પર ઉતરી ગયા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના મહેસૂલ વિભાગના અધિકારીઓ પણ હડતાલમાં જોડાયા છે. છેલ્લા 8 વર્ષથી નાયબ મામલતદાર, ક્લાર્ક સહિતના અધિકારીઓને પ્રમોશન આપવામાં નથી આવ્યા, તો જિલ્લા ફેરબદલીની રજૂઆતો અંગે પણ નિર્ણય નથી લેવાયો. આવી અનેક પડતર માંગણીઓને કારણે મહેસૂલ વિભાગના કર્મચારીઓ વિરોધ કરી રહ્યા છે. થોડા દિવસ પહેલા પણ કર્મચારીઓએ કાળી પટ્ટી બાંધીને વિરોધ કર્યો હતો, પરંતુ કર્મચારીઓની માંગણી સંતોષાઈ ન હતી, જેથી ફરી વખત કર્મચારીઓએ હડતાલ પર જઈ વિરોધ નોંધાવ્યો છે.
દરેક જિલ્લાઓમાં માસ સીએલ ઉપર કાર્યક્રમ છે આજે. અને અમારી એક વર્ષ ઉપરથી અમે સરકાર પાસે અમુક મુદ્દાઓની માગણીઓ કરીએ છીએ. અમે સરકાર પાસે ખૂબ અપેક્ષા હતી, પરંતુ હજી સુધી અમારી અપેક્ષા પ્રત્યે કોઈ પણ પ્રકારની ચર્ચા માટે કે કશું કંઈ બોલાવેલ નથી. જેથી અમે હડતાલના કાર્યક્રમ સ્વરૂપે આજે માસ સીએલ ઉપર છીએ અને સમગ્ર જિલ્લામાં કોઈ પણ કચેરીમાં, મામલતદાર કચેરી કે પ્રાંત કચેરી કે કલેક્ટર કચેરીમાં આજે કામગીરીથી અળગા રહ્યા છીએ.
બનાસકાંઠા જિલ્લા મહેસૂલી કર્મચારી મંડળના આશરે 600 જેટલા કર્મચારીઓ આજે હડતાલ ઉપર એટલે માસ સીએલ ઉપર છીએ. સરકારશ્રીમાં અમારી માંગણીઓ ઘણા સમયથી અમે વારંવાર રજૂઆત કરતા આવ્યા છીએ, પણ સરકારશ્રી અમારી માંગણીઓ પ્રત્યે કોઈ ધ્યાન ન આપતા અમારે આખરે આ રસ્તો અપનાવવો પડ્યો છે. સરકારશ્રીને અમારી વિનંતી છે કે અમે સરકાર પ્રત્યે કાયમ પોઝિટિવ રહ્યા છીએ. હજુ પણ સરકાર અમારા પ્રત્યે, કર્મચારીઓ પ્રત્યે અમારા જે પડતર પ્રશ્નો છે એનું સત્વરે નિરાકરણ લાવે અને એ નિરાકરણ આવવાથી અમારા કર્મચારીઓમાં જે પણ અસંતોષની લાગણી છે એ દૂર થાય એવા પ્રયત્નો કરે તો એવી અમારી સરકારશ્રીને વિનંતી છે.